નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે અમે શ્રી લોકડિયા સીમ શાળા વાવડી આદરીમાં અમે એક ધોરણ સાતમાં એક અનોખી રમત રમશું. તમને ધ્યાનપૂર્વક જોવા નમ્ર વિનંતી અને છેલ્લે સુધી જોજો.
તેને આપણે મેમરી ગેમથી પણ જાણી શકીએ છીએ. એમાં આપણે પક્ષીના નામ એક બોલે તો પછી એમને એને ઉમેરીને બોલવાનું છે, તો તમે ધ્યાનથી જોજો એવી અમારી વિનંતી.
અને તમે આમાં પ્રાણીઓ પ્રાણી સાથે પક્ષી, લોકગીત વગેરે જેવા નામોથી આ તમે આ રમત રમી શકો. મોર,
મોર ને પોપટ. મોર, પોપટ, કોયલ. મોર, પોપટ, કોયલ ને ચકલી.
મોર, પોપટ, કોયલ, ચકલી, સહામુર.
મોર, પોપટ, કોયલ, ચકલી, શાહમૃગ અને કબૂતર. મોર, પોપટ, કોયલ, ચકલી, શાહમૃગ. મોર, પોપટ, કોયલ, ચકલી, શાહમૃગ, કબૂતર અને ઘુવડ.
મોર, પોપટ, કોયલ, કોયલ, સમડી, શાહમૃગ, કબૂતર, ઘુવડ, હંસ.
મોર, પોપટ, કોયલ, સમડી, શાહમૃગ, ઘુવડ, કબૂતર ને ઘુવડ.
મોર.
મોર, પોપટ. મોર, પોપટ, કોયલ, ચકલી.
ઓકે, સારું, ચલો, તું વિજેતા.
અને તમે અમારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો.
અને અને આજના વિનર છે પાર્થવી બહેન, તો પાર્થવી બહેન માટે બધા કોમેન્ટમાં તાલી પાડી દેજો.
thank you.